જય ગુરુદેવ મિત્રો. આપણા શાસ્ત્રો, પુરાણો, વેદો, વેદાંગો આવા ઘણા બધા આપણા શાસ્ત્રો છે. હવે શાસ્ત્રોની અંદર જે જે વાતો લખી છે ને, એમાં ઘણી વખત આપણને પ્રશ્નો થતા હોય. તો સીતા રામાયણની અંદર જે છે એ સીતા છે એ જનક રાજા હળ ખેડતા હતા અને એમના ખેતરમાંથી હળ ફસાઈ જતા એ એક માટલી નીકળી, માટલીમાંથી સીતાનો જન્મ થયો. હવે આ વાત છે એ પ્રાકૃતિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો આપણે એને સ્વીકારી શકીએ નહીં, કેમ કે પ્રકૃતિ પોતાના સિદ્ધાંતો ક્યારેય ન છોડે. હવે આમાં આપણને પ્રશ્ન થાય, આવું સમજવું કઠિન લાગે. આવા શાસ્ત્રોના ઘણા બધા આવા પ્રશ્નો છે, દરેક પ્રશ્નોના સમાધાન છે. અને શાસ્ત્રોના જે રચયિતા છે, રચયિતા કોઈ સામાન્ય પુરુષો નહોતા. આપણે જોઈએ તો રામાયણના રચયિતા એ મહાકવિ વાલ્મિકી, મહાભારતના રચયિતા એ ઋષિ વેદવ્યાસ, કૃષ્ણદ્વૈપાયન વ્યાસ. આવા જે મહાપુરુષો છે એ ક્યારેય કોઈ ખોટી બાબત લખે નહીં. હવે આવી બાબતો જે છે એ સંતોએ, આવા મહાપુરુષોએ શા માટે લખી હશે? કેમ કે એ મહાપુરુષોને ખબર હતી આ શાસ્ત્રો વાંચ્યા પછી કોઈને કોઈ એવો જિજ્ઞાસુ હશે તો એને આવો પ્રશ્ન થશે. પ્રશ્ન થશે તો સાંપ્રત સમયના જે કોઈ પણ બિરાજમાન સંતો છે, આના જાણકાર મહાપુરુષો છે, એની પાસે પૂછવાને માટે, સમાધાન મેળવવાને માટે જશે. અને એ સમાધાન મેળવવા માટે જશે તો જરૂરથી જરૂર એની આધ્યાત્મિક ગતિ પ્રગતિ થશે. આવા હેતુથી આ મહાપુરુષોએ, વ્યાસ વાલ્મિકી જેવાએ એ આની અંદર, આ રામાયણ અને મહાભારતની અંદર અમુક એવા ઘટનાઓ, પ્રસંગો એવા આલેખ્યા છે કે જેમાંથી આપણને પ્રશ્નો થાય. પ્રથમ દ્રષ્ટિએ આપણે એને સાચા પણ માનવાના નથી અને પ્રથમ દ્રષ્ટિએ એને ખોટા પણ માનવાના નથી, પણ એની અંદર જે કાંઈ પણ રહસ્યભેદ છુપાયેલો છે એ રહસ્યભેદ સદગુરુ શરણે જઈ અને પછી જ મળે છે. સદગુરુદેવની.